વિરામ બાદ આપનું સ્વાગત છે. morbi સિરામિક ઉદ્યોગમાં હવેથી દર વર્ષે એક મહિનાના વેકેશનનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વર્ષમાં દસ ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર સુધી સિરામિક ફેક્ટરીના આઠસો જેટલા યુનિટ સંપૂર્ણ શટડાઉન રહેશે. સિરામિક ઉદ્યોગને ગેસ પૂરો પાડતી ગુજરાત ગેસની પાઇપલાઇન અને મશીનરીનું પણ મેન્ટેનન્સ પણ થઈ શકશે તે અર્થે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તદુપરાંત ડોમેસ્ટિક અને એક્સપોર્ટમાં ટાઇલ્સની ડિમાન્ડ તળિયે પહોંચતા આ નિર્ણય લેવાયો છે. પંદર ઓગસ્ટથી પંદર સપ્ટેમ્બર સુધી ડિસ્પેચ પણ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. એક મહિનાના વેકેશનથી મજૂરોને પણ પોતાના વતનમાં જવાનો મોકો મળશે.
મેં જે મહિનો પસંદ કર્યો છે ઓગસ્ટ મહિનો, એ એવો સમય છે કે ત્યારે ખેતીની મોસમ હોય છે, વરસાદના હિસાબે પણ કામવારી નથી થઈ શકતી, યુનિટ અમસ્તા પણ બંધ કરવા પડતા હોય છે. બીજું તહેવારની મોસમ હોય છે, એટલે માણસોને પણ ત્યારે વેકેશન જોતું હોય છે. એટલે ત્યારે કોઈ રોજગારીનો કોઈ એવો ઇસ્યુ હોતો જ નથી, કેમ કે સિત્તેરથી એંસી ટકા લેબર પોતાના વતન અથવા તો ખેતી કામમાં કે એમાં જતા જ રહે.
પાંચ છ મહિનામાં ડોમેસ્ટિક ડિમાન્ડ પચાસ ટકા જેવી ઘટી ગઈ છે અને એક્સપોર્ટમાં પણ ડિમાન્ડનો ઘટાડો થયો છે. આ સિવાય ડિમાન્ડ ઓછી હોય એટલે સ્વાભાવિક પેમેન્ટ પણ લેટ આવે, એટલે લિક્વિડિટીના ઇસ્યુ થતા હોય. આ બધા ઇસ્યુથી અમે એક જનરલ Meeting કરી પ્રોડક્ટ વાઇઝ અને બધાની સહમતિ લીધી, બધાના સહમત પત્ર આવ્યા અને દર વર્ષે એક મહિનો વેકેશન કરવા માટે આ એક અમારી શરૂઆત છે.
ની અંદર સફાઈ અને જ્યાં જ્યાં માનો કોઈ પ્રોબ્લેમ છે તો એ લોકોની પણ મેન્ટેનન્સ માટેનો આમાં સમય મળી જશે એવું અમને ગુજરાત ગેસ તરફથી કહેવામાં આવેલું છે. એટલે અત્યારે જોઈએ તો દસ આઠ સુધીના બધાએ એમજીઓ કરાવેલા છે અને દસ આઠથી જે વેકેશન છે એ રીતે ગુજરાત ગેસ પણ અમારી સાથે સહમત છે.
સુરેન્દ્રનગરના વઢવાણમાં જીઆઈડીસીમાં પાલિકા તંત્ર